અમદાવાદ શહેરના મેમનગર વિસ્તારમાં આવેલા પ્રાચીન મહાદેવ મંદિરના પ્રાંગણમાં નાગરિકો માટે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, દાંતના રોગ, આંખની તકલીફ, ચર્મ રોગ સહિતની બીમારીઓને લઈને નિઃશુલ્ક તબીબી કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં આશરે સાતસોથી વધુ ગરીબ, મધ્યવર્ગ અને જરૂરિયાતમંદના નાગરિકોએ લાભ લીધો હતો.
કે આંખોની નિદાનનું રાખ્યું છે ચેકઅપ, જેમાં આપણે ચશ્મા અને ડ્રોપ્સ આપણે ફ્રીમાં આપીએ છીએ. ડેન્ટલનું રાખ્યું છે કે જેમાં આપણે અ, જેમ કે દાંતના ચોકઠાથી લઈને જે કેવિટીઝને જે હોય છે સાફ કરવાનું, એ પણ આપણે ફ્રીમાં આપણે અ, દર્દીઓને આપીએ છીએ. અ, ત્યારબાદ છે ચામડી માટેનું છે કે ચામડીના ર- લગતા જે રોગો છે એના માટેનું નિદાન ફ્રીમાં આવ્યું છે. બીએમઆઈ, આખા બોડીનું જે અ, સંતુલન એ જે બીએમઆઈ ચેક થાય એના માટે કોઈ પણ, જેમ કે તમને ઘૂંટણમાં દુખતું હોય તો એના માટે લોશન આપવામાં આવે છે. તાવ છે, શરદી છે અને લાઈક કે અ, કોઈ સિરપ ને બધી જ વસ્તુ અહીંયા ફ્રીમાં આપવામાં આવે છે, ઇવન ટેબ્લેટ સાથે પણ.
Report by Acharya, Bharat Mirror, Ahmedabad.